અમારે મરી ગયા, દાડી નથી નીકળી, કંઈ ખાવા નથી, થશે જ નહીં કંઈ. આમાં શું હવે લેવાનું કંઈ નથી. જય ભગવાન, દયા હોય.
જુઓ તમે.
રામ રામ રામ.
આ તમે જોઈ શકો છો કે આ ખેડૂતના તરબૂચ અત્યારે રહ્યા ને, આ 15 વીઘાના તરબૂચ હતા, આમાં 30,000નું બિયારણ વાયેલું હતું. આ ખેડૂએ એક પણ તરબૂચ ઉતાર્યું નથી. અને આ તરબૂચ તો તમે જુઓ, ખેડૂત હાવ અત્યારે પાયમાલ થયો છે. સરકાર અત્યારે એમ કહેતી હોય કે સર્વે કરાવશું, સર્વે કર્યા પછી સહાય ચૂકવશું. આમાં સર્વે કરવાનું જ નથી. આ 5 દિવસ પછી આવશો તો એક તરબૂચ પણ જળવો નથી. અને તમે જોઈ શકો છો, ગમે તરબૂચ અડો તમે, આ તરબૂચમાં શું રહ્યું છે તમે જો, સારી સિવાય કઈ નથી. તમે આ તરબૂચ તમે જુઓ, આમાં આ તરબૂચમાં શું ખાય એવું છે? કઈ છે નહીં. એટલે આ સરકાર, તમે સરકાર સર્વેનું કહેતા હોય, આ મૂળી તાલુકાના સડલા ગામમાં અત્યારે 2000 વીઘામાં તરબૂચ વવાણેલા છે. કેટલા? 2000 વીઘામાં તરબૂચ વવાણેલા છે અત્યારે, તમે એવી જોઈ શકો છો. એટલે આ ખેડૂતને અત્યારે હાવ પાયમાલ થઈ જશે અને આ ખેડૂતની દશા શું થાય છે કે આ 10 વીઘામાં તો 30,000નું તો બિયારણ હોય તો 100,000નો કિલો તો બિયારણનો ભાવ છે તરબૂચનો. એટલે અત્યારે ખેડૂતને સર્વેની વાત તમે તરદન જવા દો અને સરકાર ખેડૂતને તરત તાત્કાલિક સહાય ચૂકવે અને સર્વે કરવા આ તમે કાલ મેકલો, આ 15 દી પછી આવશે તો આમાં શું રહેવાનું છે? કઈ રહેવાનું? તમે જોઈ શકો છો બધા તરબૂચ છે ને, એક તરબૂચ આમાં ઉતારેલું નથી આ ખેડૂએ. અને ખેડૂતની દશા તો તમે જુઓ. એટલે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક સહાય ચૂકવે.